નમસ્કાર વાલી વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર Prakash Kanzariya આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું મિત્રો. તો આગળ આપણે ક્લાસ નંબર 3 પહોંચ્યા છીએ અને ક્લાસ નંબર 3માં આપણે શું શીખવાનું છે કે શ્રેણીના પ્રશ્ન, એટલે ક્લાસ નંબર 2માં આપણે જે શીખ્યા છે મિત્રો, એના જ કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એનું સોલ્યુશન આપણે કરીશું. અને બેટા, તમારે અહીં પ્રેક્ટિસ માટેની પીડીએફ જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે અથવા તમારો વોટ્સએપ નંબર છે, ત્યાં તમે મને મેસેજ કરી શકો છો. અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરરોજ દરરોજ તમને ક્લાસ મળતા રહે. તો ચલો હવે આગળ જઈએ કે ધોરણ 5નું CETનું આ રીતનું બેટા આખી પ્લેલિસ્ટ હશે, ત્યાં આગળ તમે જઈને જોઈ શકો છો બેટા. આ મારો વોટ્સએપ નંબર છે, ત્યાં આગળ તમે મને મેસેજ કરી શકો છો સાહેબ કે પ્રેક્ટિસ માટે પીડીએફ મોકલો. ચલો બેટા, હવે અહીં આગળ તમારું ફૂલ ફોકસ શું હોવું જોઈએ કે અહીં આગળ હું તમને ક્વેશ્ચન લખીશ, સોલ્વ કરવાનો પ્રયાસ કરીશ, સાથે સાથે તમારે પણ જાતે સોલ્વ કરવાનો છે બેટા. ક્લાસ નંબર 2 ના જોયો હોય તો ક્લાસ નંબર 2 જોજો, જેથી કરીને તમે આ ક્લાસ નંબર 3માં કેવી રીતે આપણે સોલ્વ કરીશું એનું આપણે જોવાનું છે મિત્રો. તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારું ફૂલ ફોકસ અહીં આગળ આ સ્ક્રીન પર રાખો, જેથી કરીને તમે સરળતાથી સમજી અને વિચારીને દાખલા ગણી શકો. તમારે સૌથી પહેલાં બેટા હું તમને ક્વેશ્ચન પૂછીશ, તમારે ક્લાસ સ્ટોપ કરી દેવાનો છે. પછી શું કરવાનું છે? કોમેન્ટ ખોલવાની છે અને કોમેન્ટ ખોલીને તમારે જવાબ આપવાનો છે બેટા. તો આગળ તમને રિસ્પોન્સ પણ મળશે, સાથે સાથે તમને એક્ટિવનેસ પણ ખબર પડશે તમે કેટલું શીખ્યા છો બેટા. ચલો ફૂલ ફોકસ તમે સ્ક્રીન પર કરવાનું છે બેટા. તો ક્વેશ્ચન નંબર શું છે બેટા? પહેલો ક્વેશ્ચન નંબર શું છે? પહેલો શું કહે છે? 9 25 49 ખાલી જગ્યા 169 256. તો બેટા અહીંયા આગળ હવે શું કહે છે બેટા? સમજો કે આ વસ્તુ શું દેખાડે છે તમે. શું છે બેટા? શું છે? સૌથી પહેલાં ખબર પડી ગઈ શ્રેણી. શું ખબર પડી ગઈ? શ્રેણી. તો બેટા હવે સૌથી પહેલાં તમારે યાદ શું રાખવાનું છે કે અહીંયા આગળ જુઓ, કોઈ પણ નાનો નંબર આવ્યો બેટા. શું આવ્યો? આ નાનો લાગે છે. આ પછી ડાયરેક્ટ શું થઈ ગયો બેટા? મોટો થઈ ગયો. પછી આ પણ શું થઈ ગયો? એના કરતાં પણ મોટો થઈ ગયો. આ એના કરતાં પણ શું થઈ ગયો બેટા? મોટો થઈ ગયો. આ એના કરતાં પણ શું થઈ ગયો બેટા? મોટો થઈ ગયો. તો બેટા અહીં આગળ બે સંભાવના બને બેટા. શું સંભાવના બનશે? ઓનલી ફોર બે સંભાવના બનશે. સમજો બેટા, શું બનશે? ઓનલી ફોર બે સંભાવના બનશે. કઈ સંભાવના બનશે બેટા? કે અહીંયા આગળ સંભાવના એ બનશે કે અહીં આગળ આ વચ્ચેનો તફાવત શું હશે? સરવાળો તો નહીં હોય, ઓકે, બાદ બાકી પણ નહીં હોય. શું હશે બેટા? ગુણાકારનો સંબંધ હશે. શું હશે? ગુણાકારનો સંબંધ હશે. સાહેબ આ ગુણાકારનો સંબંધ તમને કેવી રીતે ખબર પડી? કે સમજો બેટા, સમજવાનો પ્રયાસ. જો ગુણાકારનો સંબંધ કેવી રીતે ખબર પડી સાહેબ તમને? કે બેટા આગળ સમજવાનો પ્રયાસ કરો, હું તમને સમજાવું. આ શું છે બેટા? 9 અને 25 છે. શું છે? 9 અને 25. તો બેટા થોડુંક સમજો બેટા કે 3નો સ્ક્વેર કેટલો થાય બેટા? 9 ના થાય? હા સાહેબ.
5નો સ્ક્વેર કેટલો થાય સાહેબ? કે 25 થાય. હા સાહેબ. 7નો સ્ક્વેર શું થાય બેટા? 7નો સ્ક્વેર શું થશે? 49 થશે. ઓકે, હવે બીજા, હવે શું જો બે વસ્તુ તફાવત જો બેટા, એક સાથે બે વસ્તુ પૂછી છે. કઈ કઈ પૂછી છે કે 3 પછી કેટલા થઈ ગયા બેટા? 5, એટલે +2. 5 પછી 7 થઈ ગયા, એટલે કે +2. તો હવે આના પછી શું આવશે બેટા? કે 9 આવશે. કેટલા આવશે? 9. +2 કરશું એટલે 2, એટલે 9નો સ્ક્વેર કેટલો થઈ ગયો બેટા? 81. તો બેટા આને આ રીતે ટેકલ કરી શકાય. તો હવે ખબર પડી ગઈ આ દાખલો કેવી રીતે ગણાશે મિત્રો? એકદમ સિમ્પલ છે, કોઈ આડી અવળી બાબત નથી, પરંતુ સમજવાનો પ્રયાસ કરો કે એક દાખલો હું ગણીશ, આ એક દાખલો તમારે જાતે ગણવાનો છે. જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે, જેથી કરીને આપણો પ્રેક્ટિસ પણ થશે, સાથે સાથે તમને સમજણ પણ પડશે. અને તમે વધારે દાખલા પ્રેક્ટિસ કરવા માંગતા હોય તો તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારી લિંક છે, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ત્યાં આગળ લિંકમાં મને વોટ્સઅપ કરો કે સાહેબ મને પ્રેક્ટિસ માટેના પીડીએફ મોકલો અથવા ક્લાસ મોકલો, ત્યાં આગળ હું તમને અવેલેબલ કરાવી આપીશ મિત્રો. હવે અહીં આગળ હવે શું કરીશ? સેકન્ડ નંબરનો દાખલો તમારે શું કરવો છે? જાતે ગણવાનો છે. શું કરવાનું છે? જાતે ગણવાનો છે. પાછો ત્રીજો નંબરનો હું જાતે શીખવાડીશ, ચોથા નંબરનો જાતે કરવાનો છે. ઓકે મિત્રો, ચલો આપણે પ્રેક્ટિસ બેઝ ઉપર લર્નિંગ કરીશું મિત્રો. ચલો તો ચલો હવે આગળ રકમ લખીએ બેટા. આપણે ક્વેશ્ચન તમારે જે જાતે કરવાનો છે, ક્વેશ્ચન નંબર 2. તમારે આન્સર શું લખવાનું છે? ક્વેશ્ચન નંબર 2માં શું આન્સર આવે એ. ઓકે, 1 4 9 16 25 36, પછી 64, પછી 100. બેટા તમારે આનો જે કંઈ પણ જવાબ આવે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. તમે પહેલાં શાંતિથી વિચારી લો, સમજી લો, ત્યાં સુધી હું આ સ્ટોપ કરી દઉં છું બેટા. ઓકે, તો હવે તમારે શું કરવાનું છે? આનો જવાબ તમારે શું કરવાનો છે? મને બેટા કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. ઓકે બેટા, ચલો હવે અહીંથી ક્વેશ્ચન નંબર 3. તો બેટા ક્વેશ્ચન નંબર 3 સમજાવતા પહેલાં સમજાવવા માંગીશ કે બેટા અહીં આગળ મારું એક અભિયાન છે. શું છે અભિયાન? સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન, કે ગુજરાતના 1 કરોડ કરતાં પણ વધારે વિદ્યાર્થી મિત્રોને આ શિક્ષા અભિયાનમાં જોડું અને એક વ્યવહારિક શિક્ષાની એક નવી પહેલ શરૂઆત કરી બેટા. અમારી યુટ્યુબ ચેનલ છે બેટા, અમારો વોટ્સઅપ નંબર છે, અમારી ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ છે અને મારો પર્સનલ ટ્યુશન ક્લાસીસનું છે બેટા. પરંતુ હું અહીંયા આગળ વ્યવહારિક શિક્ષા ઉપર ભાર આપવા માગું છું બેટા. તમે સપોર્ટ કરવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમે પણ આ અભિયાનનો ભાગ બની શકો બેટા. ચલો હવે આગળ શું આપીશ? ક્વેશ્ચન આપીશ, તમારે સોલ્વ કરવાનો છે બેટા. તો બેટા ક્વેશ્ચન જોજો, ક્વેશ્ચન નંબર અહીંયા લખું છું. ક્વેશ્ચન નંબર કયો હતો આ રહ્યો? ઓકે, હા 2 હતો ને. ક્વેશ્ચન નંબર 3. ક્વેશ્ચન નંબર 3 શું છે બેટા?
7, 25, 61, 121, dot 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 dot. હવે બેટા હવે સમજો કે અહીં થશે શું બેટા, કે અહીં 7 આપ્યા છે, અહીં 25 આપ્યા છે, 61 આપ્યા છે, 121, તો ડાયરેક્ટ મોટો જમ્પ મારે છે બેટા. શું કરે છે? જો શું કરશે બેટા? મોટો જમ્પ મારે છે. શું કરે છે? મોટો કૂદકો મારે છે. શું કરે છે? કૂદકો મારે છે. શું મારે છે? મોટો કૂદકો મારે છે. તો સાહેબ આમાં એક થતું હશે, જો સરવાળો તો નહીં થતો હોય તો શું થશે? ગુણાકાર થતો હશે. શું બેટા થતો હશે? ગુણાકાર. કે સાહેબ ગુણાકાર થાય છે તો પણ થોડુંક સમજાવો બેટા. કે સાહેબ એ ગુણાકારમાં પણ શું છે બેટા, સમજવાનો પ્રયાસ કરજો કે ગુણાકારમાં પણ શું છે, થોડીક અટપટી વાત છે બેટા. શું છે? અટપટી વાત છે સાહેબ. જુઓ તો હવે એક થોડુંક લોજિક વાપરો બેટા. મેં તમને ક્લાસ નંબર 1માં કીધું હતું કે તમારે શું કરવું પડશે? વર્ગ તૈયાર કરવો પડશે અને શું તૈયાર કરવું પડશે બેટા? ઘન તૈયાર કરવો પડશે. શું કરશે? ઘન. તો થોડુંક લોજિક વાપરો બેટા કે 7 કેવી રીતે આવે છે, 25 કેવી રીતે આવે છે. તો તમે કાંઈ લોજિક વાપરશો બેટા કે 7 આવશે 2નો ઘન માંથી શું કરશે? 2નો ઘન કેટલો થશે? 8. ઓકે ચલો આટલું લોજિકમાં મળ્યું. પછી 25, તો સાહેબ 3નો ઘન કેટલો થશે? 3નો ઘન કેટલો થશે બેટા? 3નો ઘન 3 તરી 9, 9 3 27, કેટલો છે? 27. ચલો 4નો ઘન શું થશે બેટા? 4નો ઘન શું થશે? ચોકો ચોકો 16, 16 4 64, કેટલો થશે? 64. ઓકે બેટા, આવું થોડુંક લોજિક વાપરવાનું. હા, હવે તમે થોડુંક લોજિક વાપરો બેટા. શું છે? 7માંથી કેટલા જાય? 1 જાય તો 8 આવશે. હા હા સારું, આ મળી ગયું. ચલો 7માંથી હવે કેટલા જશે? 2 જશે. ઓકે મળી ગયું. ચલો 25. હવે 64માંથી કેટલા જશે બેટા? 3 જશે, તો 61 મળી ગયું. તો હવે બેટા તમે જુઓ કે આ લોજિક તમારું શું કર્યું? કામ લાગી ગયું. તો લોજિક ઉપરનું જ આખે આખું ચેપ્ટર જે શ્રેણી છે બેટા એ કામ કરે છે. તમારે બેટા ક્લાસ not બનાવવાની નથી. આની તમારે ક્લાસ નોટની જગ્યાએ શું કરે છે? પીડીએફ તમને હું અવેલેબલ કરી નાખીશ. તમે મને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે લિંક છે ત્યાં આગળ જઈને મને મેસેજ કરજો કે સાહેબ અમને પીપીટી આપો, તો પીપીટી પણ તમને આપી દઈશ. પીપીટી એટલે બેટા હું આ તમને જે ભણાવું છું, જે લખાવું છું, બધી વસ્તુ તમને ત્યાં આગળ એઝ વેલ મળી જશે. ઓકે બેટા, તો એ સમજો કે હવે તમને લોજિક મળી ગયું તો તમારે હવે શું કરવાનું છે? આનો જે પણ જવાબ આવતો હોય એને તમારે મને શું કરી દેવાનું છે? સોલ્વ કરીને તમારે ક્યાં નાખવાનું છે? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ નાખવાની છે. અહીં આપણે શું કરવાનું છે? પ્રેક્ટિસ કરવાની છે. અને પ્રેક્ટિસની જો પીડીએફ પણ જોતી હોય, ટેસ્ટ જોતી હોય બેટા, તો ટેસ્ટની પણ તમને શું મળે છે બેટા? નીચે લિંક મળી જશે. ઓકે બેટા, ચલો ક્વેશ્ચન નંબર 4. ક્વેશ્ચન નંબર 4 તમારે જાતે કરવાનો છે. ક્વેશ્ચન નંબર 4 શું છે બેટા સમજો. ક્વેશ્ચન નંબર 4 શું છે?
48, 24, 12, ખાલી જગ્યા, ખાલી જગ્યા. હવે સમજો, બે વસ્તુ તો પોસિબલ બેટા. બેટા સમજો કે અહીંયા આગળ થોડુંક શું છે બેટા, આર્યો નંબર છે, ઓકે, આ નંબર છે, ઓકે, આ નંબર છે, ઓકે. તો ડાયરેક્ટ શું બનાવે છે? જમ્પ મારે છે બેટા, એટલે કૂદકો મારે છે બેટા. હવે સમજો બેટા, કૂદકો કેવો મારે છે? ઓછાનો મારે છે. શેનો મારે છે? ઓછાનો મારે છે. તો બેટા સમજો કે ઓછાનો મારે છે તો મતલબ શું થયું બેટા? કૂદકો તો મારે છે, બટ શેનો મારે છે? ગુણાકારનો મારે છે. શેનો મારે છે? ગુણાકારનો મારે છે. તો ગુણાકારનો મારે છે તો તમે શું કેવી રીતે લખી શકશો બેટા કે ગુણાકારનો સાહેબ મારે છે તો શું લખી શકશો બેટા કે ગુણાકારનો શું છે બેટા? કે 48 છે. તો 48 દુ, ચલો તો બેટા હવે અહીં સમજો કે આ 24 છે બેટા, તો 24 દુ શું હશે બેટા? 48. પછી અહીંયા શું છે બેટા? 12. તો 12 દુ શું થશે બેટા? 24. બેટા આમ બાય છે, જો સિરીઝ આમ બને છે. પછી અહીંયા બેટા 6 જશે તો 6 દુ 12. જો બેટા સિરીઝ આમ બને છે, 6 દુ 12, પછી 12 દુ 24, તો 24 દુ 48. ખબર પડી ગઈ? ઓકે. તો બેટા હવે અહીંયા આગળ કેટલા આવશે? 3 દુ 2 6 12. તો હવે અહીંયા બેટા શું આવશે? 3. તો 3 દુ 6. એટલે બેટા સિરીઝ શું બની? અહીંયા 48, 48ના અહીંયા 2, અહીંયા આગળ 24, અહીંયા આગળ 12, અહીંયા આગળ દુ 2, અહીંયા આગળ કેટલા આવશે બેટા? 6. અને અહીંયા આગળ શું આવશે? 2. અને અહીંયા આગળ શું આવશે? 3. 3 દુ 6, 6 દુ 12, 12 દુ 24, 24 દુ 48. તો બેટા અહીંયા આગળ શું થશે? 6 અને એના અડધા 3. ઓકે. તો અહીંયા આગળ આપણે શું કર્યું મિત્રો કે પ્રેક્ટિસ કરી. શું કરી છે? પ્રેક્ટિસ કરી, શ્રેણીની પ્રેક્ટિસ કરી કે થોડુંક લોજિક આ રીતે વાપરવું પડશે બેટા. બધે બધું પરીક્ષામાં બેઠું પૂછાશે નહીં. હા, હું તમને બે પ્રશ્ન આપીશ બેટા. શું કરીશ? બે પ્રશ્ન આપીશ અને બે પ્રશ્નનું તમારે શું કરવાનું છે કે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટમાં જવાબ કહેવાનો છે અને બંનેનો દાખલો તમારે ગણવાનો પ્રયાસ કરવાનો છે. સાથે સાથે તમારે પ્રેક્ટિસ જોઈતી હશે તો બેટા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરરોજ દરરોજ પ્રેક્ટિસ મેળવી શકો. સાથે સાથે તમે દરરોજ દરરોજ ક્લાસ પણ મેળવી શકો બેટા. ચલો તો બેટા અહીંયા ક્વેશ્ચન જુઓ. ક્વેશ્ચન નંબર કયો હતો બેટા? અહીંયા આગળ આપણે જોઈએ તો આ 4, પાંચમો ક્વેશ્ચન જુઓ, શું છે બેટા? 5, 7, 9, 11. હવે કઈ શ્રેણી આવશે બેટા એ મને કહેવાનું છે. ચલો ક્વેશ્ચન નંબર 6, 5 વત્તા 3, 2 વત્તા 3, 3 વત્તા 6. થોડોક સમજવા જેવો પ્રશ્ન છે બેટા કે શું આ શ્રેણી બનશે કે નહીં? બને તો હા, ના બને તો ના. ઓકે, થોડુંક તમારે સમજવાનો પ્રયાસ કરવાનો છે. ચલો ક્વેશ્ચન નંબર 7 પ્રેક્ટિસ કરવાની છે. શું છે બેટા? સમજો કે 1, 5, 9, 17 ખાલી જગ્યા 25 37 49 65. ઓકે બેટા, ચલો આટલું રાખો. આનો તમારો જવાબ મને કહેવાનો છે કોમેન્ટ બોક્સમાં કે શું શ્રેણી બને છે બેટા. ઓકે, ચલો ક્વેશ્ચન નંબર 8. ક્વેશ્ચન નંબર 8 જોશો બેટા તો શું છે? ક્વેશ્ચન નંબર 8 જોઈએ તો 2 9 28 65. તો હવે પછી બેટા, હવે પછી શ્રેણી શું બનશે એ તમારે મને કોમેન્ટ બોક્સમાં કહેવાની છે. ફોર એક્ઝામ્પલ ચલો અહીંયા લખી નાખો 126. હવે બેટા તમારે જે શ્રેણી બનતી હોય મને કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે કે સાહેબ આને કેવી રીતે હું કરી શકીએ. તો હવે આ બધું કર્યા બાદ તમારે મિત્રો શું કરવાનું છે? કોમેન્ટ બોક્સમાં દરેકે દરેક દાખલાના જવાબ તમારે કોમેન્ટ કરવાની છે, જેથી કરીને તમે કેટલા એક્ટિવ છો એ પણ ખબર પડે. સાથે સાથે બેટા તમારે CET, Jawahar Navodaya Vidyalaya પ્રવેશ પરીક્ષા એ તમામે તમામ કોર્સ બેટા એકદમ ફ્રી છે. આ ચેનલમાં જજો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે, ત્યાં આગળ પણ તમે જઈને જોઈ શકો છો. એની પણ પ્રેક્ટિસ શીટ PDF પણ તમે બેટા મેળવી શકો છો. ઓકે, તો મળીએ આના પછીનો ક્લાસ છે. આના પછીના ક્લાસમાં આપણે સંપૂર્ણ અડધો કલાકનો ક્લાસ જોઈશું, ટોપિક સમજવાનો પ્રયાસ કરીશું અને એના પછી જે ક્લાસ આવે પ્રેક્ટિસ હશે. એટલે અહીં બેટા આપણે એક મસ્ત કમ્બાઈન કોર્સ બનાવ્યો છે કે સૌથી પહેલાં તમારો ક્લાસ ચાલશે, પછી 10 ક્વેશ્ચનની પ્રેક્ટિસ હશે, તમને જે પ્રેક્ટિસ સેટના 50 ક્વેશ્ચન મળશે, જેથી કરીને તમારો એ ટોપિક એકદમ ક્રિસ્ટલ ક્લિયર થઈ જશે બેટા. ઓકે, તો મળીએ નવા ક્લાસમાં. આ ચેનલને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને તમારા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને મોકલો. તો મળીએ. જય હિન્દ, જય ભારત.